गाइस, अभी हम आ चुके हैं बोरा खाने के लिए. શિયાળાના વેરમાં નેના હતા ને સ્કૂલમાં, તાના અહીં ખાવા આવતા હતા.
અરે, બધો અંદર.
હવે બહુ દિવસે આયા, ખાસો સમય થઈ ગયો એમ. ખાઈએ.
અરે, મરચું માઠું લાવવાનું છે.
ચલો, બધો બોરો હે ને, મજબૂત બોરો હે ને. આ બોર એવો હે ને, અરે ભાઈ, કેવો હા?
બહુ મસ્ત.
મરચો હે ને રે.
બોરન મરચો.
બોરા મરચો ખાવાની.
આ મેઠું લાવવાની જરૂર.
પેલા વેની લઈએ લે. અનલિમિટેડ બોરા છેક પગે અડો બોરો. ગોપાલ, શું કરું એમ?
શું કરવાનું વેને?
અહીંયા વીજળી પડી હતી ને તો આ પેલું એવું થઈ ગયું, નાની બોયરી થઈ ગઈ, પડી ગઈ. હવે ખતરનાક ખતર. આપણો ફ્રેન્ડ હા ને, એ રહ્યા, એ ગાડી રહ્યા. અરે હા, એટલે એમનું ફાર્મ આવશે. હું નામ એમનું? ગોપાલ હિતેન્દ્ર ને?
ગોપાલ.
શંભુ. એટલે હિતેન્દ્ર અને ગોપાલ ને આજ હોની હતી, જેટલો બધો પડ્યો. અંદર આવી ગયા. અંદર તો બોર જ નહીં દેખાતા, ખાલી બહાર જ દેખાય. મંદિર આવી આનું ખબર નહીં.
અંદર લાકડો દેખાય.
આ તો બહુ દારા બ્લોગ નહીં નાખ્યો ને, એટલે અમને એવું થયું કે નાખી દઈએ. ત્યાં બોરા ખાવા આવ્યા હતો. બાકી બોરો તમે જોયેલો જ હે, ખબર જ છે બધું. બહુ બહુ ડાયો બનવાનું મારે કોઈ થતું નહીં, પણ તો આયા આવો બોરો તો નહીં જ ખાધે ભાઈ.
Seasonal vlog.